બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ગત મોડી રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે મગફળી, બાજરી, તલ, શાકભાજી સહિતના અનેક પાકોમાં ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી તો કરી, પરંતુ જે પ્રકારે ગત મોડી રાત્રે વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અને હજી પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય સહાય કરવામાં આવે. વીઓ હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ગત મોડી રાત્રે એકાએક વરસાદ પડ્યો હતો. જો કે વરસાદ પડતા ખેડૂતોના ખેતરમાં રહેલા પાકને નુકસાન થયું છે, જેમાં ખાસ કરીને મગફળી, બાજરી, તલ અને શાકભાજી જેવા પાકોમાં નુકસાન થયું છે. સાથે સાથે ચોમાસુ સિઝન પૂરી થઈ અને શિયાળુ સિઝનની ખેતી ખેડૂતોએ શરૂઆત કરી દીધી છે. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં બટાકાની ખેતી થાય છે અને ખેડૂતોએ બટાકાની ખેતી માટે તૈયારી તો કરી દીધી, પરંતુ જે પ્રકારે રાત્રિના સમયે એક વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતો હવે બટાકાની ખેતી પણ કરી શકતા નથી, કારણ કે બટાકાની ખેતી કરવામાં આવે અને ત્યારબાદ જો હવે વધુ વરસાદ આવે તો ખેડૂતો જે બટાકાનું બિયારણ વાવે છે તે બિયારણ જમીનમાં સડી જાય અને જો વરસાદ આવે અને તેઓ બટાકાની વાવેતર ન કરે તો વાવણી માટે જે બટાકા કાપીને તૈયાર કરે છે તે બટાકાના કાપા પણ બહાર સડી જાય. એટલે કે જો વરસાદ હવે વધુ આવે તો બટાકાના ખેતી કરે તો પણ નુકસાન અને ન કરે તો પણ નુકસાન. એટલે ખેડૂતો હવે મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે ખેડૂતો અત્યારે ભગવાન પાસે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે હમણાં કોઈ કમોસમી વરસાદ ન આવે અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે.
ઓકે.
ચીનુભાઈ રતુજી ઠાકોર, ગામ ડીસા, બનાસકાંઠા. અમારે મગફળી, બાજરી બહુ નુકસાન થયું છે. એના કારણે ખેતીમાં મોંઘા ભાવના બિયારણ, બટાકાના ખાતર, બિયારણ બહુ મોંઘું, એના કારણે ખેડૂતોને બહુ નુકસાન છે. અત્યારે બી 2-2.5 વાગ્યાથી વરસાદ ચાલુ થયો, વરસાદ બી ચાલુ છે અત્યારે. અને ગુજરાત સરકારને ઓર રાજ્ય સરકારને નર્મ વિનંતી કે સર્વે કરી અને ખેડૂતોને સહાય આપે એવી બહુ અપીલ છે સરકાર શ્રીને.
ઓકે.
રતુજી વરસંગજી, રાતે બાજરી કાલ વાઢીને આ રાતે વરસાદ થયો, વરસાદમાં નુકસાન થયું. ઘાસચારો, બાજરી, આ દોણા કોઈ કોમના નથી રહેતા. ખાતર બિયારણ મોંઘું, ખેડાઈ મોંઘું, ડીઝલ તથા ખેડૂતને તો ભગવાને પાટું માથે પાટું મારી છે આ સાલ. બટાકાનું વાવેતર ચાલુ કરવું પણ શેનું આધારે કરવું? કોઈ એક રૂપિયાની સગવડ છે નહીં, એટલે ખેડૂતને ખૂબ તકલીફમાં તકલીફ છે.
ઓકે.
પરેશભાઈ માળી, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. વાત કરીએ તો શિયાળો સિઝનની શરૂઆત થઈ ગઈ છે. અમુક ખેડૂતે મગફળીની લઈ લીધી છે અને અમુક ખેડૂતોને મગફળી હજી લેવાની બાકી છે.
તો વાત કરીએ કે ભાઈ, આ બટાકાનું વાવેતરની શરૂઆત થઈ ગઈ છે લોકોએ અને અમુક લોકોએ વાવણી કરી દીધી છે, પણ વાવણીના સમયે ગઈ રાત્રે મોડી રાત્રે વરસાદ પડવાથી લોકોનું વાવેતર અત્યારે બંધ થઈ ગયું છે. જો વધારે વરસાદ પડે તો ખેડૂતોને વાવેતરને જે વાયેલા બટાકા છે એમાં નુકસાન થાય અને જો વરસાદ રોકાઈ જાય તો સારું છે, નહીં તો પછી વધારે વરસાદ પડે તો કાપા ન વાવે તો ખેતરો જો કાપેલા પડ્યા છે એને પણ બટાકાને બીજને નુકસાન થાય. તો ઉપરવાળાની મહેરબાની છે કે ભાઈ આ વરસાદ રોકાઈ જાય તો ખેડૂતને સારી રીતે આસાનીથી વાવેતર કરી શકાય.